Dawat Beverages, જીરા મસાલાનું નામ આવે એટલે દાવતને તો કેમ ભૂલાય? માર્કેટમાં જીરા મસાલાનો અસલી સ્વાદ જો કોઈએ ચખાડ્યો હોય તો એ છે દાવત બેવરેજીસ. ફક્ત 30 લાખના ઇન્વેસ્ટમેન્ટ અને 5થી 7 માણસોના સ્ટાફ સાથે શરૂ કરેલ દાવત આજે એક દિવસની 15 લાખ બોટલ માર્કેટમાં વેચે છે. તો આવો જોઈએ દાવતની એક અનોખી સફર. આમ તો આ કહાનીની શરૂઆત બહુ ઝાઝા વર્ષો પહેલાં, એટલે કે વર્ષ 1998માં થાય છે. વર્ષ 1998માં ચેતનભાઈ ખાનપરાએ કોલ્ડ ડ્રિંક્સ બનાવવાની નાની એવી શરૂઆત કરી હતી, જેમાં ચેતનભાઈ 200થી 300 બોટલ પ્રતિ દિવસ બનાવતા. જોકે આ સમયે કંપની વધારે પડતું પાણીની બોટલો બનાવવા પર ધ્યાન આપતી, કારણ કે એ સમયે પાણીની બોટલો બનાવવાવાળી કંપનીઓ માર્કેટમાં ખૂબ ઓછી હતી અને કોમ્પિટિશન પણ ઓછી હતી. એટલે ચેતનભાઈ બોટલોમાં પાણી ભરી ભરીને વેચ્યા કરતા. પછી એને સમજાઈ ગયું ધીરે ધીરે કે હવે ફક્ત પાણી વેચવાથી કામ નહીં ચાલે, હવે આપણે આનાથી આગળ વધીને કંઈક મોટું કરવું પડશે. અને એટલે જ વર્ષ 2016માં દાવત બેવરેજીસ નામની બ્રાન્ડ સાથે ગોંડલ પાસે આવેલ મોવયા ગામમાં તેના ભાઈ ચંદુલાલ ખાનપરા સાથે મળી કોલ્ડ ડ્રિંક્સ બનાવવાનું શરૂ કર્યું. આ કંપનીની શરૂઆત કરી ત્યારે કંપનીમાં 30 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું અને 5થી 7 માણસોના સ્ટાફ સાથે એક નવી શરૂઆત કરી. હવે ચેતનભાઈ તો વર્ષ 1998થી જ આ લાઇનમાં હતા, એટલે એની પાસે ખૂબ અનુભવ હતો, એટલે સારી ક્વોલિટી બનાવતા હતા. તેને લીધે પોતાની કંપની ધીરે ધીરે આગળ વધવા લાગી અને જેમ જેમ કસ્ટમરની ડિમાન્ડ આવતી એ રીતે કંપની પોતાના ટેસ્ટમાં પણ ફેરફાર કરતી ગઈ અને લોકોના દિલમાં રાજ કરતી ગઈ. Dawat company cola, lemon, orange, જીરા મસાલા, મેંગો, પાઇનેપલ જેવા અલગ અલગ 16 વેરાયટીના કોલ્ડ ડ્રિંક્સ આજે બનાવે છે. અને આજે માર્કેટમાં દાવતની શું ડિમાન્ડ છે એ તો તમને કહેવાની જરૂર નથી. કંપનીના માલિક ચંદુલાલે પોતાના એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે દાવત આજે લોકોના દિલમાં વસે છે તેનું મુખ્ય કારણ એ છે કે દાવત ક્યારેય ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરતું નથી. ક્યારેક જો ભૂલથી પણ ટેસ્ટમાં ફેરફાર આવ્યો હોય તો તમામ માલ રિજેક્ટ કરી વેસ્ટમાં ફેંકી દેવામાં આવે છે અને નવો માલ બનાવવામાં આવે છે. આ જ પરફેક્શનને કારણે જ દાવત આજે ગુજરાતમાં પોતાનું સામ્રાજ્ય ટકાવી શક્યું છે. આજે દાવતના કોલ્ડ ડ્રિંક્સ ગુજરાત જ નહીં પણ ગુજરાતની બહાર મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર જેવા આજુબાજુના રાજ્યોમાં પણ પોતાનો જાદુ ચલાવી રહ્યા છે.
Dawat બેવરેજીસનો બિઝનેસ એટલો મોટો થઈ ગયો છે કે દાવતના મેન્યુફેક્ચરિંગ યુનિટમાં આજે 300 માણસો કામ કરે છે અને દાવતના કોલ્ડ ડ્રિંક્સ ભારતના અલગ અલગ 4 રાજ્યોમાં અને 50 શહેરોમાં વેચાય છે. એક સમયે આ કંપની 5થી 7 માણસો સાથે જ શરૂ થઈ હતી, પણ તમને જાણીને નવાઈ લાગશે કે આજે Dawat રોજની 15 લાખ બોટલ વેચે છે. 15 લાખ! અને 30 લાખના ઇન્વેસ્ટમેન્ટ સાથે શરૂ થયેલ આ કંપની આજે વર્ષનું 200 કરોડનું ટર્નઓવર કરે છે. આ કંપનીમાં જર્મન ટેકનોલોજીની મશીનો સાથે આધુનિક સુવિધાઓ હોવાથી દરરોજની 50 લાખ બોટલ બનાવવાની કેપેસિટી ધરાવે છે. કંપનીનો આટલો સરસ ગ્રો જોતા દાવતને ગુજરાતની અંદર Lilaba award, beverage brand award અને હમણાં તાજેતરમાં જ આઇકોનિક બ્રાન્ડ એવોર્ડ પણ મળ્યો છે. આમ ચેતનભાઈ ખાનપરા અને ચંદુભાઈ ખાનપરા આ બંને ભાઈઓએ મળીને શૂન્યમાંથી સર્જન કરી બતાવ્યું. તો આ હતી દાવતની સફર. કેવી લાગી કોમેન્ટ કરી, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.